હાલો, કેમ છો ભાઈ? બધા મજામાં? તમારે અમારા બ્લોકમાં સ્વાગત છે. હર્ષદ જાવ ને તો ભાઈ ભૂલતા નહીં. હર્ષદ જાવ તો પાછળ આપણે આવેલું મંદિર પાછળ છે આ ગાર્ડન. ગાર્ડનને જવાનું ભાઈ ભૂલતા નહીં. ચાલો આપણે કરીએ બ્લોકને સ્ટાર્ટ. કેમ છો ભાઈ? બધા મજામાં? ચાલો આપણે જઈએ, આજ ગાર્ડનમાં જઈએ છીએ. હર્ષદમાના મંદિરે પગે લાગવા આવ્યા હતા. તે પાછળનો આપણે બ્લોકનો બહુ જ લાંબો થઈ જવાનો હતો, એટલે આપણે પછી મેં કીધું બીજો બ્લોક નાખી દઈશું. એટલે આપણે આ ગાર્ડને આવી ગયા છે. એવી હર્ષદમાના મંદિર પાછળ આપણે ગાર્ડન આવેલું છે, તમે જોઈ શકો છો. આ ગાર્ડન છે, ગાર્ડનનો ગેટ છે. ગેટ આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે ભાઈ. એન્ટ્રી કરીને અંદર આવી ગયા છે. એવી ચાલો આપણે જઈએ ફરવા અંદર. જોઈ શકો છો આ બધું કેમ બાકી. જો લોકેશન જોઈ લો ભાઈ, લોકેશન એક વખત આવીને તમે જોઈ લીજો. લોકેશન એક વખત જોઈ લ્યો ને ભાઈ, એટલે તમને બીજી વખત જવાનું મન જરૂરથી થશે. આપણે આ બધું આવેલું છે, ગાર્ડન આખું બનાવેલું છે. આ તમે જોઈ શકો છો, જૂની વસ્તુ બધી આપણે દેશી બનાવેલી છે, જોઈ શકો છો તમે. જો આ ગાર્ડનમાં બધું બનાવેલું છે ભાઈ. દાંડિયા રમે છે. પછી આપણે જોઈએ ભાઈ ભેંસ દોવાની. આપણે કામ બધા ગામડામાં હોય તો ભાઈ એક જ હોય. જોવો, ભેંસને તો દોવાની જ હોય. આવી રીતના ભાઈ દોવે. જોવો, આ ભેંસ ભાઈ દોવે છે. કેમ છે બાકી જોઈ લ્યો. ઓરિજિનલ ભાઈ હો, ઓરિજિનલ. જો પછી આપણે રોટલા બનાવવા આવી ગયા ભાઈ. જો રોટલા તો બનાવવા પડે યાર, ભૂખ લાગે તો ખાવું પડે ભાઈ. જો ખાઈ ખાઈ પી લીધું ભાઈ. હવે હાલો જોઈ લીજો, ખાઈ પીને આપણે બળદ ગાડી હાંકવા આવી ગયા. બળદ હાંકી ભાઈ, બળદ તો હાંકવા પડે ભાઈ. આપણે ભાઈ રેવી છીએ ખેતરમાં જ તે ભાઈ, વાડીમાં આપણે. તો આ જો બળદ ગાડી હાંકવાની છે આપણે ભાઈ. બળદ ગાડી હાંકીને ભાઈ આવી ગયા પાણી ભરવા. પાણી ભરવી ભાઈ, જોઈ લ્યો. પાણી ભરીને આપણે ભાઈ આગળ ચાલ્યા. જો આગળ ચાલીને આગળ તમને બતાવી. જોવો ભાઈ, આગળ જોવો બધું લોકેશન ભાઈ, ખાલી જોવો લોકેશન એક નંબર. જોવો છોકરાઓની રમત આવી ગઈ. છોકરાઓની રમત કરતાં કરતાં એમે પણ એમ થયું કે ચાલો આપણે પણ રમીએ. જો આ જો મારો છોકરો છે ભાઈ, જો કેવી રમત કરે. ચાલો જો એ રમત કરતાં પણ અમને મન થયું કે ચાલો આપણે પણ રમત કરી લેવી ભાઈ. આપણી પણ રમત જોયો ભાઈ, અમારી રમત કેમ છે બાકી. જો આપણી પણ રમત, અમે પણ એમ થયું કે ચાલો અમે પણ હિંચકો ખાઈ લઈએ ભાઈ. જો ઓ લપચ્યું પણ ખાધું ભાઈ. જુઓ કેમ છે ભાઈ? જુઓ, મજામાં ને? અમારો બ્લોગ તમને ભાઈ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ને આગળનું તમને બતાવી દેવી, જોઈ લીજો. આ જો ભાઈ, વેટિંગમાં અહીંયા ઊભું રહેવું પડે હો ભાઈ. દિલે ફોટા પાડવા આવવું હોય તો વેટિંગમાં ઊભું રહેવું પડે. અમારે જો બધા ફોટા પાડે છે પણ વેટિંગમાં ઊભા છે. ફાઇનલી જો અમારો પણ વાળો આવી ગયો છે ભાઈ, તમે જોઈ શકો છો. આ દિલમાં અમારે ઘરના પર બેઠા. જો દિલમાં લોકેશન કેવું આવે ભાઈ, જો દિલથી તમે જોવો ને આમ. તો વિડીયો અમારો દિલથી ગમ્યો હોય ને તો ભાઈ લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો, કોમેન્ટ કરીને બતાવજો કોણ કોણ હર્ષદ જી આવ્યું ભાઈ. હર્ષદ અહીંયા કણે આપણે ગયા હોય ને તો આપણે બતાવજો. જો અમારે હાવજ ને દીપડા બધુંય છે. જુઓ ભાઈ, અમારો હાવજ પણ જુઓ અંદર માથું નાખીને જોવે છે. જો આ કાચબો છે, બધુંય ભાઈ બધુંય બનાવેલું છે. હોય ને તો તમે જરૂરથી જાજો. જો આ મૂર્તિ ઉપર બનાવી છે, ફોટા મોટા બનાવ્યા છે હર્ષદ માનું મંદિરના બધાય ફોટા બનાવેલા છે. જુઓ ભાઈ, માતાજીના હુડકા હાલે એના માતાજીના ફોટા. ભાઈ માતાજીના દર્શન થઈ ગયા હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો ભાઈ, જરૂરથી કરજો ભાઈ, જરૂર કરજો. કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. તમે પણ ગાર્ડનમાં જઈ આવ્યા હોય ને તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જુઓ આ પણ રાધા કૃષ્ણનું છે. જુઓ અહીંયા કણે બીજી પણ છે. જુઓ સુદામાની મૂર્તિ બનાવેલી છે, તમે જોઈ શકો છો. આ બીજી પણ મૂર્તિ. ચાલો આપણે હવે પાછા રિટર્ન વળી જ આવી છીએ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો બ્લોગને કરવી અહીંયા પૂરું.